હા યાર, નકશો ની ત્યાં આપણે પાલટી નહીં કરવી?
હા. હા.
તે ગાંઠો 500 500.
અરે કેટલું લુખો લે, આપણે પાર્ટી નહીં હાલતું.
અરે 400 આલજો બસ. અરે 300, અરે 200, અરે હો, અરે મારા તરફથી કીધું એટલે જેમ પા વળી ગયા.
તો તમે લુખા છો, કદી પાર્ટી નહીં હાલતા. અમે બધા આલીએ છીએ.
સાચી વાત. હું મારા તરફથી જ નહીં આપવાનું, પણ આપણે એક ચેલેન્જ કરીએ લીંબુ ચમચીનું.
જેવો ના હોય બી આખો દાડો લેબુ ચમચી.
લેબુ ચમચી જો હિંમત મજા આવે.
ના,
એ શું કરો તમે?
અમે લેબુ ચમચી ચેલેન્જ કરીએ.
અરે ભાઈ,
આખો દાડો લેબુ ચમચી કે.
પૈસાનો જુગાડ કરો, પૈસાનો જુગાડ કરો.
હા, ઓહો,
આ ભાઈ કે પાલટી
હવે હું તમને ગેમ રમાડું. હેડો,
હા.
કરવાની કહી, પાલટી કરવાની પહા કોઈ 500-500 ગાઢ.
શું કરવાનું?
અલે
મફત કોણ હાલે નહીં યાર.
તમે ભાઈ નેના હો એટલે થોડું માપમાં, વધારે નહીં.
તમારા
તમે કહેતા હતા.
હળો આપણે ગેમ રમાડો. હેડો ભાઈ, એના પૈસાનો જુગાડ કરી આલું.
હા
તો એમાં જે હારે ને એ 500 હાલે,
હા,
હા,
બરોબર?
હમ.
એમાં
તમે રમશો?
આજ તો નિહાળમાં પાણીપુરી હતી હું યાર,
ટીમ પાડવી પડશે.
સાચી વાત. અમે 10 10 ઠોકાઈ ગયા હતા.
મજા આવી ગઈ.
અમન કાલ તો ગિફ્ટો મળવાની, ગોલ્ડ મેડલ.
ગીત તો
આ બધી વાત જવા દો, બધી વાત જવા દો. હવે ગેમ રમેડો,
હેલો.
હાલો તાર
તો એમાં ટીમ પાડવી પડશે.
એ હું ને એન બે અમાર રોજના.
ના ભાઈ, આ ના ભાઈ,
હે
હા બરોબર બરોબર. નેનો નેનો
ચિઠ્ઠી ઉલાળવાની ભાઈ, આવતું ના હોય.
બડે મિયા
હા, અને છોટે મિયા. બડે મિયા, બડે
બડે મિયા, બડે મિયા.
રમીએ ગેમ.
ઓવા.
લેબુ ચમચી જેવી જ છે.
હા,
શી રે પણ
હળો તાણ, પણ એના માટે લેબુ જોઈશે, ચમચી જોઈશે,
લે તું ભય પડી દે એવું કરી.
એટલે તમે લાયા નહીં?
બે ડીશ જોઈશે. આપણે કોઈક હું અભડું આટલા કોઈક જાદુગર.
વાહ રે.
હા તો કે લાવશો તમે?
હા,
બોલો છો તો લાવશો?
આમ કરે ને તરત આવી જશે.
હિતાઈ જા.
હા,
પણ આપણે જોઈશે લેબુ, ચમચી, થાળી.
હું અને થાળી.
હા લાવી દો ને,
હા, લાઈ દઈએ તો.
હા,
લાવી દો તાણ. હળો તાણ લાવી દો, હળો ફટાફટ
આ તો આવિષ્કાર કરો.
લઈ દો.
લાવી દો.
ઓમ ગ્રીમ ગ્રીમ સ્વાહા.
તી ચોથી લાવે લે, ચોથી લાવે લે જાદુગર.
હોય ચોથી લાવી તું.
લાવ્યો લે, જબર લાવ્યો.
મારા મુઆનો જ્યુસ કરીને પીજો.
હા
પણ મારે તો બે જોવું, બે જોવું, બીજું જોઈશે.
હા,
જાદુગર બે જોવી, બીજી જો.
બીજી લાવી દો.
લઈ દે, લઈ દો.
હાલો લાઈ દો.
ઓમ ગ્રીમ ગ્રીમ સ્વાહા.
હા, એ તો ફરી જાય યાર, ચોથી લાવે લે.
ફરી જાય જઈ. આ મારી આડી સાંભળ્યું હે.
જાદુગર મારો ભાઈ, હો રાખજો તમે, દે નકશુ તમે હો રાખજો. જાદુગર અરે તમારે ના દે.
પી ગયો હું તો. અલા એ લાવજે.
એ આ પેલું ગીત ને, અરે પીએ પીએ પીએ.
પીએ પીએ હોડકા પૈયે પૈયે મારો નથી
બસ બસ, હેડો આપણે ગેમ ચાલુ કરીએ.
નહીં ગોટતો.
ગોટ.
લે લાવા, લે ડીશો લાવ.
હળો હળો, હું ગેમ તમે ગેમ સમજાય દોડો.
હા,
હેડા.
આટલો મોટો પટ્ટો નો દોર્યો લે.
હા, અમન રમવાની ગેમ આપણે.
આમાં આલોટવાનું આલોટવાનું.
A few moments later.
જો હું તમને ગેમ સમજાવું.
બોલો.
આ થાળી ઉપર મૂકી દેવાની એક ટીમ મેમ્બરના ઉપર, પડ્યા વગર આયતા મૂકવાની, બરોબર?
હા
પડ્યા વગર હમું લઈ જવાની.
હા
હું જોઈ.
એનો ટીમ એમાં બીજો હમું ઊભો હોય, અબળ ટીમ એમાં હમું બીજો ઊભો હોય તા ઈકનથી લેબુ ચમચી મોઢા મૂકીને ઈકનથી પાવું પાછું પાછું આવવાનું ઊંધું.
હા ઓ ઓ ઓ ઓછી લાવ. ઊંધું.
જે વહેલા આવે એ ગેમનો વિનર.
હા. વિનર.
ખબર પડી?
હા
હા,
નિત્ય, નકશુ,
હા
યસ યસ.
જો આ તો ખેલાડી તૈયાર થઈને ઊભો. જો હા, ડિસાઈડ કરો તમે,
હા. અમાર એ ભાઈ,
તમે ડિસાઈડ કરી દો કોણ આ બાજુ જા, કોણ પેલી બાજુ જા.
તું કરે.
હા,
તો સી વહીથી જવું, માથા પર મેલીને જવું કે મોઢામાં લઈને આવી?
મોઢામાં લઈ.
હા, તો તું આમાં જતો રહે.
જા તું હું પેલે જો, તું આટલા ઊભો રે.
જા, તું હોવા જઈને ઊભો રહે જા.
હું તું પેલે છે, હું આ સાઈડથી આવું. પાડતો ના.
હા, નહીં પાડું.
મેં
હા.
હું કહું એટલે સ્ટાર્ટ કરવાનું હો.
હા.
ખેલાડી ગોઠવાઈ ગયા હમું, આ બાજુ ખેલાડી ગોઠવાઈ ગયા. ભાઈ તમારે ઊંધું જવાનું, સીધું નહીં હો, ઊંધું ઊંધું ફરી જો. લેબુ ચમચી, લેબુ ચમચી પડવી ના જોવો, પડે નહીં કંથી ફેરથી સ્ટાર્ટ કરવાનું.
આ પાટા બહાર નીકળી જાવ તો. આ પાટામાં બહાર નીકળી, પાટામાં બહાર નીકળી ગયો તો એ પાટામાં બહાર નીકળી ગયા તો.
હા, પાટા બાને નીકળવાનું.
હા.
ઉભા રહેજો.
શું થયું?
હા, વડાલું છે.
હા, તો બદલી દો.
લક્ષ્મીભાઈ આવી જાઓ. લા, હું દોડો તમે લેબુ ચમચી લઈ.
1 2 3 સ્ટાર્ટ. પડી ગયું ભાઈ, નકશુભાઈ પડી ગયું.
જલ્દી.
અલે
ઓન તો આવાજ નહીં.
અલે અલે, નગો તો આલે જલ્દી. અલે આજે તો જા ને મારો બાઉ. અલે જલ્દી.
આસ્તા ભાઈ, આસ એ
જા જા જા.
અલે તું આવું થાય છે. અલે
ઓમાય ઓમાય ઓમાય, થોડો દોડજે. ટિક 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 ટિક.
ઓએ લક્ષ્મી.
એ પકડશો નહીં, પકડશો નહીં.
પકડા ભાઈ, અરે પકડા.
એ ભાઈ, પૂરી પડી ગઈ. પાઉજા પાઉજા.
અલે બેટા, તારે લેવાનું તું.
ટિંગ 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 ટિંગ.
આ જો કે ચેવા જોઈ.
આપણે જીતી જાવ હે. અરે જીતી ગયા.
આ જીતી ગયા ભાઈ, જીતી ગયા.
જીતી ગયા.
આ તો આ કઈ હેડેક જ ના
હજી આટલા સુધી નતા જાય કરતા.
અલે તમારે ઘરથી જોલો ના.
ના ચાલો. હલો, બીજો ટ્રાય, બીજો ટ્રાય, બીજો ટ્રાય, બીજો ટ્રાય.
તમે તો પછી
ખેલાડી ચેન્જ થઈ જાઓ. બીજો ટ્રાય, બીજો ટ્રાય.
બીજો.
ખેલાડી ચેન્જ થઈ જાઓ. હમુ હમુ. 1 2 3 સ્ટાર્ટ.
અયાન,
ચેવા જોઈશું પાપા પકડી જો કે આ
થોડી સ્પીડ.
લે લે લે, ફટોફટ.
નિત્ય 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 નિત્ય. ના નાખ્યું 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 કરી ના.
આ
અયાન, પાવજા પાવજા.
લાવ લે.
જા આગળ જા. અરે યાર, જલ્દી મેલ.
એ ભાઈ, તમારે આગળ નહીં આવવાનું હોય ભાઈ.
હે, દોડ દોડ દોડ. એ ભાઈ, પાવ પડી ગયું, જો પાવ પડી ગયું.
એ તું પાછો રે ભાઈ, પાછો રે, પાછો રે ભાઈ, પાછો રે.
આજે આપણે હાર્યા જ છીએ.
ટીચિંગ
એ પકડે નહીં ભાઈ, પકડે નહીં.
એટલે સ્લો સ્લો અને પડવા જ આવ્યો.
ટીચિંગ ટીચિંગ Teaching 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 teaching. અલે આ ફેરતી જા, દોડ. મેલ દે હરખી તે.
એ બાર પેલા તો હમું તો કોઈ નહીં પણ તમારે હમું તો
યાર ભાઈ, ધીમે ધીમે. ભાઈ પડી બાપ, પહેલા જો, પહેલા ભાઈ. હે, ધીમે, એકદમ સ્લો. પેલા બહુ પાડી.
નીચે એકદમ સ્લો.
ચિંતા ના કર, ચિંતા ના કર, ધીમે ધીમે. બસ હેડે.
હવે તો હેડતું જ નહીં ભાઈ હો. જો આયા જો છે બધા પાપા પકડી જો.
તમારા હયા ને ભાઈ. બાપા પગલે ડીચિંગ ચિંગ. પાવજા પાવજા.
આ હાથે કેમ ભય પાડે?
સાગર આવે નીચે.
છે છે, તમે હાર્યા નહીં હારે, તમે હારે.
બસ. નીચે બસ.
હેન ભયન પકડી લઈ, પકડી નહીં જા.
નહીં, કશું નહીં થતું.
પાવજા પાવજા પાવજા.
જલ્દી. એટલે ફાસ્ટ ના કરતો.
એ પડી, એ પડી.
એ ભાઈ, આગળ તો તમે. અરે
અરે બીવડા બીવડા
ભાઈ, પડી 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 પડી. જોડો. હે, ધીમે ધીમે ધીમે, જા જા જા.
પડ્યું પડ્યું પડ્યું.
એ આગો જા ભાઈ.
જાન લેવાથી તું રાવ મેટલ થઈ જા.
હા યાર, હેડે જો.
એ એ આઈ જા, આઈ જા આયન. એ આયન આઈ ગયો.
આઈ ગયો લે.
એ ભલે ભલે લે.
પેલા તો જી ના એ જ છે, હેડતા જ નહીં
જલ્દી જલ્દી.
અલ્યા, આયરા ગેમ જીતી જાય એવું લાગે છે. નિત્ય તો પૈસા લાવ્યો હશે, હું તો કશું લાવ્યો નહીં. બધા પૈસા માં ભોડા આવશે, મને નાહી જવા દે.
Run.
લીલા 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 ટંગે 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 ટંગે.
બીજી.
ભાઈ. હાયન વાળી ટીમ જીતી જાય.
ટિલ્લો લીલો ગટ્ટા ટીલો.
બધા બાજુ ચીડાવાના.
હારી જ્યા તમે, હારી જ્યા.
હું કામ નાચો છો પણ તમે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લીલી પત્તી.
પેલા પેલા બોલાવો તો અમે અલ્લે.
જાદુગર તું લાય કરે.
ઓવા.
હા, લાય કરે.
તું ગભરાય નહીં, તારા માટે જાન છે.
આ તો લાઈ દે હેડ.
લક્ષ્ય, આઈ જા.
અરે હું તો આવી ગયો.
અરે તે આઈ ગયો. પકડો, ભરે ભરે ભરે.
એ પકડો. લે લે.
પૈસા કાઢ,
તો નાહી ગયો તો લે.
પકડ પકડ.
પૈસા કાઢ, પૈસા.
કીધા કશું નહીં, માફ કરી દો.
જેમ કશું નહીં તો માંગા ચેલેન્જ તું કા લગાય તો પૈસા ના.
આર્યન કીધા.
ઉભા રહો, ઉભા રહો, મેલું તું ક્યાં તું
મેલું નાચો.
એ મારશે, મારે મારે હાલ દે કાલ.
જોવા
આયા.
ગીજું બતાવજે ભાઈ, ગીજું બતાવી દે એક વાત.
બીજું બતાય.
જોવા લુખો છું.
ઉભા રહો, તમારે બીજી વાત દેખવા સાચી વાત છે.
આ તો જે ગીધામાં ડાકા પડ્યા, ધોતોય નહીં હરખી તે.
તારો ગંધવેળો.
એ
જો, તારા કરતા મારું કેટલું ચોખ્ખું હતું.
કાલ હાલ દે ભાઈ. અરે કાલ હાલ દે, કાલ હાલ દેવા ને.
હવ
હા,
મજે મજે.
તમે લાવ ડીશ લાવજે, આમ લેબુ લે.
હું મજે મજે કાયમ ના.
અમે તો આ લેબુનો જ્યુસ બનાવીને પી લેવું. અને તમારે આ ગેમ ટ્રાય કરવી હોય ને તો કરજો. અને આ વિડીયો ગમે ને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. કમેન્ટમાં જય શ્રી રામ.
જય શ્રી રામ.